ભગવાન શિવના લિંગ અને સાકાર વિગ્રહની પૂજાનું રહસ્ય અને મહત્વનું વર્ણન. સૂતજી કહે છે, હે શૌનક, જે શ્રવણ, કીર્તન અને મનન આ ત્રણેય સાધનોના અનુષ્ઠાનમાં સમર્થ ન હોય તો તેણે ભગવાન શંકરના લિંગ અને મૂર્તિની સ્થાપના કરીને નિત્ય એની પૂજા કરે તો સંસાર સાગરથી પાર થઈ શકે છે. વંચના અથવા છલ કર્યા સિવાય પોતાની શક્તિ અનુસાર ધનરાશિ લઈ જાય અને એને શિવલિંગ અથવા શિવમૂર્તિની સેવામાં અર્પિત કરી દે. સાથે સાથે નિરંતર એ શિવલિંગ અને મૂર્તિની પૂજા પણ કર્યા કરે. એ માટે ભક્તિભાવપૂર્વક મંડપ, ગોપુર, તીર્થ, મઠ અને ક્ષેત્રની સ્થાપના કરે અને ઉત્સવોનું આયોજન કરે. વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ તથા પૂજા અને પૂડા તથા શાક વગેરે વાનગીયુક્ત જાત જાતના ભક્ષ્યભોજન અન્ન નૈવેદ્ય રૂપે સમર્પિત કરે. છત્ર, ધ્વજા, પંખો, ચમર અને અંગો સહિત રાજોપચારની જેમ બધો સામાન ભગવાનના શિવલિંગ અને મૂર્તિને ચડાવી દે. પ્રદક્ષિણા, નમસ્કાર તથા યથાશક્તિ જપ કરે. આહ્વાનથી લઈને વિસર્જન સુધી દરરોજ ભક્તિભાવથી પૂજા સંપન્ન કરે. આ રીતે શિવલિંગ અથવા શિવમૂર્તિમાં ભગવાન શંકરની પૂજા કરનાર પુરુષ શ્રવણ આદિ સાધનોનું અનુષ્ઠાન ન કરે તો પણ ભગવાન શિવની પ્રસન્નતાથી સિદ્ધિ પ્રાપ્ત કરી લે છે. પહેલાના સમયમાં પણ ઘણા મહાત્મા પુરુષ લિંગ અને શિવમૂર્તિની પૂજા કરવામાંથી ભવબંધનથી મુક્ત થઈ ચૂક્યા છે. ઋષિઓ બોલ્યા, હે મુનિવર, મૂર્તિમાં જ સર્વત્ર દેવતાઓની પૂજા થાય છે, લિંગમાં નહીં. પરંતુ ભગવાન શિવની પૂજા બધી જ જગાએ મૂર્તિમાં અને લિંગમાં પણ કેમ થાય છે? સૂતજી બોલ્યા, હે મુનિવરો, તમારો આ પ્રશ્ન ખૂબ જ પવિત્ર અને અત્યંત અદ્ભુત છે. આ વિષયમાં મહાદેવ જ વક્તા થઈ શકે છે. બીજા કોઈ પુરુષ ક્યારે આપ ક્યાંય પણ આનું પ્રતિપાદન નહીં કરી શકે. આ પ્રશ્નના સમાધાન માટે ભગવાન શિવે જે કંઈ કહ્યું અને મેં ગુરુમુખે જે રીતે સાંભળ્યું છે એવી જ રીતે ક્રમશઃ હું વર્ણન કરીશ. એકમાત્ર ભગવાન શિવ જ બ્રહ્મરૂપ હોવાને કારણે નિષ્કલ કહેવાય છે. રૂપવાન હોવાને કારણે એમને સકલ પણ કહ્યા છે. એટલે શિવ ભગવાન સકલ અને નિષ્કલ બંને છે. શિવ નિષ્કલ નિરાકાર હોવાને કારણે એમની પૂજાનું આધારભૂત લિંગ પણ નિરાકાર જ પ્રાપ્ત થયું છે. અર્થાત શિવલિંગ શિવના નિરાકાર સ્વરૂપનું પ્રતીક છે. આ રીતે શિવનું સકલ અથવા સાકાર હોવાનું કારણ એમની પૂજાનું આધારભૂત વિગ્રહ સાકાર પ્રાપ્ત થાય છે. અર્થાત શિવનો સાકાર વિગ્રહ એમના સાકાર સ્વરૂપનું પ્રતીક હોય છે. સકલ અને અકલ સમસ્ત અંગ આકાર સહિત સાકાર અને અંગ આકારથી સર્વથા રહિત નિરાકાર રૂપ હોવાથી તે બ્રહ્મ શબ્દ દ્વારા કહી શકાય તેવા પરમાત્મા છે. આ જ કારણ છે કે બધા લોકો લિંગ અને મૂર્તિ બંનેમાં સદા ભગવાન શિવની પૂજા કરે છે. શિવથી ભિન્ન જે બીજા દેવતાઓ છે તે સાક્ષાત બ્રહ્મ નથી. એટલા માટે જ ક્યાંય પણ તે દેવોને માટે નિરાકાર લિંગ ઉપલબ્ધ થતું નથી. પૂર્વકાળમાં બુદ્ધિમાન બ્રહ્મપુત્ર સનતકુમાર મુનિએ મંદારાચલ પર નંદિકેશ્વરને આ જ પ્રશ્ન કર્યો હતો.
સનતકુમાર બોલ્યા, હે ભગવાન, શિવથી ભિન્ન જે દેવતાઓ છે એ સૌની પૂજા માટે સર્વત્ર ગણું કરીને વેર માત્ર અધિક સંખ્યામાં જોવા સાંભળવા મળે છે. કેવળ શિવની જ પૂજામાં લિંગ અને વેર બંનેનો ઉપયોગમાં જોવામાં આવે છે. તેથી હે કલ્યાણમય નંદિકેશ્વર, આ વિષયમાં જે તત્વની વાત હોય તે મને એવી રીતે સમજાવો કે જેથી મને બરાબર સમજ, યથાર્થ સમજ પડે. નંદિકેશ્વરે કહ્યું, હે નિષ્પાપ બ્રહ્મકુમાર, આપનો આ પ્રકારનો પ્રશ્નનો જવાબ અમારા જેવા કોઈ આપી શકે નહીં, કેમ કે આ ગોપનીય વિષય છે ને લિંગ સાક્ષાત બ્રહ્મનું પ્રતીક છે. તેમ છતાં તમે શિવભક્ત છો, એટલે જે આ વિષયમાં ભગવાન શિવે જે કંઈ બતાવ્યું છે એ જ હું તમારી સમક્ષ કહું છું. ભગવાન શિવ બ્રહ્મ સ્વરૂપ છે અને નિષ્કલ એટલે નિરાકાર છે, એટલે જ એમની પૂજામાં નિષ્કલ લિંગનો ઉપયોગ થાય છે. સંપૂર્ણ વેદોનો આ જ મત છે. સનતકુમાર બોલ્યા, હે મહાભાગ યોગીન્દ્ર, તમે ભગવાન શિવ અને બીજા દેવતાઓની પૂજનમાં લિંગ અને વેરના પ્રચારનું જે રહસ્ય વિસ્તારપૂર્વક બતાવ્યું તે યથાર્થ છે. એટલે લિંગ અને વેર આદિની ઉત્પત્તિનું જે ઉત્તમ વૃત્તાંત છે એને જ હું આ સમયે સાંભળવા ઈચ્છું છું. લિંગના પ્રાગટ્યનું રહસ્ય સૂચિત કરનારો પ્રસંગ મને સંભળાવો. એના ઉત્તરમાં નંદિકેશ્વરે ભગવાન મહાદેવના નિષ્કલ સ્વરૂપ લિંગના આવિર્ભાવનો પ્રસંગ સંભળાવવાનું શરૂ કર્યું. એમણે બ્રહ્મા અને વિષ્ણુનો વિવાદ, દેવતાઓની વ્યાકુળતા અને ચિંતા, દેવતાઓનું દિવ્ય કૈલાસ શિખર પર ગમન, એમના દ્વારા ચંદ્રશેખર મહાદેવનું સ્તવન, દેવતાઓ દ્વારા પ્રેરિત થયેલા મહાદેવજીનું બ્રહ્મા અને વિષ્ણુના વિવાદ સ્થળમાં આગમન અને બંને વચ્ચે નિષ્કલ આદિ અંતરરહિત ભીષણ અગ્નિના થાંભલાના રૂપમાં એમનો આવિર્ભાવ થવો વગેરે પ્રસંગોની કથા કહી. ત્યાર પછી શ્રી બ્રહ્મા અને શ્રી વિષ્ણુ બંને દ્વારા એ જ જ્યોતિર્મય સ્તંભની ઊંચાઈ અને ઊંડાઈનો તાગ લેવાની ચેષ્ટા અને કેતકી પુષ્પને શાપ અને વરદાન વગેરે પ્રસંગો સંભળાવ્યા. શ્રી શિવપુરાણ વિદ્વેશ્વર સંહિતા, અધ્યાય 5થી 8 પૂર્ણ.